પ્રસાદી લેવા ગયા હતા. સેવા કરવી, બધું કામ કરવું અને દયાઈ રાખવી ને દાનય કરવું, નીતિથી ને હાલવું અને અવરે રસ્તે નહીં જવાનું.
બિલકુલ બિલકુલ. ડોક્ટર, એકવાર ડોક્ટર માટે જોરદાર તાળીઓ થઈ જાય. જમવાનું રાખેલ છે વાડીની અંદર. તો બધે અહીંયા જે આપણે સેવા ગ્રુપ છે, સેવા કરી રહ્યા છે બધે, અને અહીંયા બધું પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. આ છે બુંદીના લાડવા, પછી છે આને શું કહેવાય? ગુલાબજાંબુ. આ ગુલાબજાંબુ. આ કોનું શાક છે? બટાટાનો. પછી આ પૂરી, પછી અહીંયા ખમણ છે, ખમણ સાથે ખમણની ચટણી છે. નાની એવી મસ્ત ગોળિયાઓ છે, એકદમ જુડવા જેવી લાગી છે અને પ્રસાદ લઈ રહ્યા છે. શું નામ છે બેટા આપનું? હે, રિયા. અને તમારું શું નામ છે બેટા? હે, કેટલા ભણો છો તમે? ઓહો, HKG. બહુ સરસ મજાની એકદમ જુડવા જેવી લાગી રહી છે બંને. જે બે નાની નાની બાળકીઓ જોઈ જુડવા, બહુ સુંદર એની સંસ્કારી બાળકીઓ હતી અને ભણે છે સ્કૂલમાં. મને બહુ સારી લાગી. આ દાદાની બાળકીઓ છે. શું નામ છે દાદા આપનું? દેવેન્દ્રસિંહજી. બાળકીઓનું શું નામ છે બંનેનો?
રિયા રીવા.
બરોબર, બંને જોડવા છે ને? કેટલા વર્ષની છે બંને?
4.
બરોબર.
પ્રસાદી લેવા ગયા હતા.
હા, નહીં, પહેલાં તમે શું કીધું વિડીયો ઉતારવા?
મીડિયાવાળા ભાઈ છે અમારો, જઈએ છે એના ભેગો હોયો જઈને એમ.
અચ્છા, તમારું બાકી રહી ગયું એમ? તો કઈ સોસાયટી કઈ છે તમારી? સાંકડી શેરી. તો આજ હા હા બોલો, સાંકડી શેરીમાં આવ્યા હતા, તમારો વિડીયો રહી ગયો એમ ને? તો કાંઈ નહીં, હું તમને વચન આપું છું, આજે ભાગવત સપ્તાહ પૂરો થઈ ગયો છે, તમારી શેરીનો વિડીયો મૂક્યા વગર હું અમદાવાદ નહીં જાઉં, બરોબર ને? બાકી કેવું ભોજન કરી લીધું તમે? પ્રસાદ લીધી? અને તો અહીંયા તમે અહીંયા કથામાં આવ્યા, કથામાંથી શું શીખવા મળ્યું તમને?
અમને ઘણું શીખવા મળ્યું.
બરોબર. આપણા જે આજકાલની જે યુવા પેઢી છે એમને શું મેસેજ આપશો તમે?
હવે એને મેસેજ, સેવા કરવી, બધું કામ કરવું અને દયાઈ રાખવી ને દાનય કરવું, નીતિથી ને હાલવું અને અવરે રસ્તે નહીં જવાનું, એવી જ રીતના
બિલકુલ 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 બિલકુલ. તમે શું કહેશો આપણા જે યુવા વર્ગ છે, જે નાના આજકાલના જે બાળકો છે જે?
યુવા વર્ગ તો અત્યારે હું અત્યારથી જેટલા જાગૃત થાય એટલું સાચું, બીજું શું હવે.
બિલકુલ બિલકુલ. અને આજકાલની જે પેઢી છે એ જે આજકાલની અલગ જ દુનિયામાં જે સોશિયલ મીડિયામાં બધામાં ખોવાયેલી રહે છે, લેકિન આપણી જે સનાતન ધર્મ છે, જે શ્રીમદ ભગવદ્ ગીતા છે, ભગવાનનું નામ લેવો, આપણા જે મોટા છે માણસો છે, બડા બુઝુર્ગોનો આદર કરવું, એ બધો સંસ્કાર પાછળ જતા રહ્યા છે. તો એમના વિશે શું મેસેજ આપશો આપણા જે બધાએ કોઈ ખાસ એવો?
એમને આગળ લઈ આવવાના, આવી રીતનું હાલવું, રીત રિવાજ રાખવો એમ.
બિલકુલ બિલકુલ. અને હું તમારા ગામ ચિત્રાવડમાં આવ્યો, મારા વિડીયો તમે જોયા, મારા વિડીયો કેવા લાગ્યા તમને?
મજા આવી તમને ખાસ?
મજા આવી.
બિલકુલ બિલકુલ, બસ હવે મજા આવી જોઈએ. અને હું પૂરા વર્લ્ડની અંદર ફરતો રહું છું, પૂરી દુનિયામાં મારું કામ એ જ છે, પૂરા વર્લ્ડની અંદર ફરતો રહેવાનું અને જે લોકો છે એમની સાથે મળવાનું, એમનો પ્રેમ જીતવાનો. અને તમારો ચિત્રાવડમાં મને બહુ પ્રેમ મળ્યો અને આ સપ્તાહ તો આજે સપ્તાહ પૂરો થઈ ગયો, હું 2 દિવસ બીજો રોકાવાનું. અને તમારા ચિત્રાવડના લગભગ લગભગ બધા ખૂણામાં, અને બીજું અહીંયા 2 ગ્રામ પંચાયતો લાગે છે, સરપંચ 2 છે, લેકિન હમણાં હું એક કાકા જોડે ચિત્રાવડ પાટી ચિત્રાવડ, લેકિન અહીંયાની એક ખાસ વાત મેં સાંભળી કે બંને વચ્ચે જે પ્રેમ છે એ બહુ જોરદાર છે.
ચિત્રાવડ, ચિત્રાવડ પાટી.
આવું પ્રેમ તો આજના જમાના કલયુગમાં જોવા નહીં મળે, બરોબર ને? બસ તમારો આ પ્રેમ સદૈવ બન્યો રહે એવો ઈશ્વરથી કામના. તમે અત્યારે તડકામાં, તમને પણ તડકો લાગી રહ્યો છે, હું તમને વધારે ન લાગે આ ખેતી કરી.
ના, અમને ન લાગે, અમે બધા ખેડૂત છે, ખેતી કરી છે. હા, ખેડૂત ખેતી કરી છે, વાડીએ જઈ છે, કામ કરી છે અને આ કામ કરી છે, ભગવાનનું કામ કરી છે.
બિલકુલ ભગવાન. અને હું ખાસ ખેડૂત, તમે લોકો ખેડૂત છો. मैं હમણાં दोस्तों मैंने इनको बोला अभी तड़का यानी कि तावड़ा लग रहा है तो आपको परेशानी होगी, आप लोग घर पे चलिए, लेकिन इन्होंने दिल छूने वाले बात की कि हमें तावड़ा नहीं लगता है। तो जितने भी लोग सिटी शहरों में ये वीडियो देख रहे हैं, अहमदाबाद, अमेरिका, दुबई के अंदर, प्लीज़ हमारे खेडूत जो लोग हैं गांव के, सरपंच जी भी आ चुके हैं, देखिए, बरोबर ना। तो हमारे जो खेती बाड़ी वाले जो लोग होते हैं वाकई में दिल के कितने अच्छे होते हैं, ये कितनी मेहनत करते हैं, ये ना धूप देखते हैं ना छांव देखते हैं। देखिए इतना तड़का लग रहा है, पसीने छूटे, लेकिन ये लोग बोलते हैं हमें तड़का नहीं लग रहा है। बहुत मेहनत करते हैं ये लोग, तब जाके आपके शहरों में अनाज पहुंच पाता है। प्लीज़ अनाज जो आता है ना, जो आप पिज़्ज़ा खाते हो, दाबेली, बर्गर, वड़ा पाव, उसका मान करिए, जूठा थाली में मत छोड़िए, हमारे खेडूत भाइयों का सम्मान कीजिए। देखिए स्कूल की बच्चियाँ भी आ चुकी है काफ़ी सारी, स्कूल वाली બધું है ना। હમણાં સ્કૂલ છૂટી ગઈ તમારી? તો અચ્છા, જમવા આવ્યા હતા, બરોબર. એકવાર બધાએ બોલશો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બરોબર, તમે ભણવામાં આગળ આવશો ને? અચ્છા, શું નામ છે આપનું?
મિત્તલબા.
પપ્પાનું નામ શું છે અને તમારા મમ્મીનું નામ શું છે?
ઉપેન્દ્રસિંહ. પૂર્ણાબા.
તમારું સપનું શું છે? તમે મોટા થઈને શું બનશો? હા, તમારો ડ્રીમ, તમારા સપના શું છે? એ જો એ નાનકડી બોલી ડોક્ટર. એકવાર ડોક્ટર માટે જોરદાર તાળીઓ થઈ જાય. આ ડોક્ટર માટે તાળીઓ થઈ જાય, બરોબર. બહુ મજા આવી. અને સરપંચ ક્યાં ગયા? એ જતા રહ્યા. અને એક કાકા છે આપણે ગામના. જમી લીધું તમે દાદા? બરોબર, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું તમારી શેરીમાં.
અહીંયા સરપંચનું ઘરે અહીંયા
સરપંચનું ઘર એ પણ હું તમારી શેરીમાં આવીશ, મને પછી જણાવજો.
છે અત્યારે, તમે જમી આવો પછી બતાવી.
અહીંયા છે, બરોબર, બિલકુલ બિલકુલ. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ હતો આપણા ગામના લોકોનો પ્રેમ. તમે જોયું કેટલો પ્રેમ, મતલબ આપણા ગામની અંદર આજે પણ, આજે કલયુગનો દોર ચાલી રહ્યો છે, શહેરોની અંદર લોકો હાય ભયમાં લાગેલા છે, સિટીમાં જે લોકો રહે છે એકબીજાના પડોશમાં ઓળખતા પણ નહીં. એ હમણાં વચ્ચે જે હું ઘરનો વિડીયો મૂક્યો તો એ બેન આજે આવી ગયા છે. એમની દુકાન છે અહીંયા, સરસ મજાની કટલરીની દુકાન છે. અને એક બીજા બેન પણ છે, એ એમનો જયેશભાઈને પોતાની પાસે લઈને. શું લાગે છે જયેશભાઈ તમારે? અચ્છા, એમ, બિલકુલ બિલકુલ. બહુ સરસ તમારું ગામ, એટલું મતલબ પ્રેમ મેં આજ સુધી, હું દુનિયાના ઘણા બધા ખૂણામાં ફર્યો છું, તમારા ગામ જેવો પ્રેમ મેં આજ સુધી ક્યાંય જોયો નથી અને જો મને લાગે છે કે જોવા મળશે પણ નહીં, બરોબર ને? બાકી જમી આવ્યા તમે? કેવું હતું આજે જમવાનો પ્રસાદ, કેવું હતો? મજા આવી ગઈ? ચાલો એકવાર બોલીશું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અત્યારે અમે આવી ગયા છે અહીંયા જે જમવાનું રાખેલ છે વાડીની અંદર. તો બધે અહીંયા જે આપણે સેવા ગ્રુપ છે, સેવા કરી રહ્યા છે બધે અને અહીંયા બધું પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો પ્રસાદમાં શું શું છે આજે તમને દેખાડી. જુઓ, આજે પ્રસાદમાં જે છે ભાગવત સપ્તાહ પૂરી થઈ ગઈ છે. આ છે બુંદીના લાડવા, પછી છે આને શું કહેવાય?
ગુલાબજાંબુ.
ગુલાબજાંબુ. આ ગુલાબજાંબુ. આ કોનું શાક છે?
પૂરી.
બટાટાનો. પછી આ પૂરી, પછી અહીંયા ખમણ છે, ખમણ સાથે ખમણની ચટણી છે, પછી ચાવલ છે, રાઈસ અને પછી પાપડી છે. તો આ બધું આજે પ્રસાદમાં છે. જમણવારમાં બધા જે ભાવિ ભક્તો છે અહીંયા પ્રસાદ લેવા આવી ગયા છે. અને હવે તમને દેખાડીએ કે આ ગામ, બે ગામ આજે ભેગા, બે ગામનું જમવાનું જે છે સપ્તાહની અંદર ચાલી રહ્યો છે. આ લોકોનો પ્રેમ મતલબ જે તમે જોયો આગળ વિડીયોની અંદર, બહુ શાનદાર. મતલબ આ જે ચિત્રાવડ જે ગામ છે, અમેઝિંગ, it's like beautiful. જય શ્રી કૃષ્ણ. તો અહીંયા બધો પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે બેસીને. બે નાની નાની એવી મસ્ત ઘોડિયાઓ છે, એકદમ જુડવા જેવી લાગી છે અને પ્રસાદ લઈ રહ્યા છે. શું નામ છે બેટા આપનો? હે, રિયા. અને તમારું શું નામ છે બેટા? હે, ઓહો, તમે ભણો છો સ્કૂલમાં? સ્કૂલનું નામ લખેલું છે આદર્શ સ્કૂલ ભાયાવડ. કેટલા ભણો છો તમે? ઓહો, HKG. બહુ સરસ મજાની એકદમ જુડવા જેવી લાગી રહી છે બંને બાળકીઓ, બહુ સુરત. તો અહીંયા પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે. હે, જુડવા જ છીએ એમ?
જુડવા જ છીએ.
ઓહ, અરે ભાઈના જ છે. તો એ પાછળથી ભાઈનો બેકગ્રાઉન્ડમાં અવાજ આવી રહ્યો છે કે જુડવા જ છે, એમની છે, એમની સાથે પણ વાતો કરીશું. તમને કેવી લાગી આપણી નાની નાની ગુડિયાઓ, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને બધા આપણે જે માતાઓ બહેનો જે છે અહીંયા પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અહીંયા છાશ પીરસવાઈ રહી છે, છાશ આપણે દેશી ગામની છાશ. આ બાળકીઓ તમારી રીતે ને દાદા? તો આ જે દાદા જોઈ રહ્યા છો હમણાં તમે જે બે નાની નાની બાળકીઓ જોઈ જોડવા, બહુ સુંદર એની સંસ્કારી બાળકીઓ હતી અને ભણે છે સ્કૂલમાં, મને બહુ સારી લાગી. આ દાદાની બાળકીઓ છે. શું નામ છે દાદા આપનું? દેવેન્દ્રસિંહજી. બાળકીઓનું શું નામ છે બંનેનો?
રિયા રીવા.
બરોબર, બંને જોડવા છે ને? કેટલા વર્ષની છે બંને?
બરોબર. અને બીજા આપણા જે સ્વયંસેવક લોકો છે અહીંયા, જે સ્વયંસેવક અહીંયા યુવા વર્ગ છે આપણો ગામ પાટી ચિત્રાવળનો, એ બધું સેવામાં લાગેલું છે. જુઓ તમે, સેવામાં ઊભો છે, એમને સૌથી વાતો કરીશું. શું નામ છે આપનું? રવિરાજ સિંહ. જુઓ અહીંયા સેવા અને આ 500 રૂપિયા. શું નામ? દત્તુભા તરફથી એકવાર. અને આ એક કાકા રહી ગયા હતા. કાકા કેમ છો? ધર્મેન્દ્ર. શું વાત છે, મને તો જય વીરુની યાદ આવી ગઈ. ધર્મેન્દ્ર સની દેઓલ.
હાલો જીતુભાઈ, હવે મારે તમને યાદ આવી ગયું.
અજીત કાકા, અજીત કાકાને 200 લેવાના એમ ને? તો હે 200 કાપવા. અચ્છા, બિલકુલ બિલકુલ. અહીંયા પણ ઘણા બધા લોકો જે છે આપણે પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા પણ આપણા બધા જે લોકો છે ગામના પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી દાદા, જય માતાજી દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જે બાકી રહી ગયા છે અત્યારે હમણાં પ્રસાદ લઈને આવ્યા છે. હા હા, બે બે છાશ લઈને આવ્યા છે. શું વાત છે, કઈ ઘટે નહીં. તો આ જે છે રસોડું છે, આ રસોડું છે. અહીંયા બધું જે પ્રસાદ જે છે બન્યું છે અત્યારે, આ પૂરી વગેરે અત્યારે લાઈવ અહીંયા બની રહી છે ગરમા ગરમ. અને બધા આપણા માતાઓ બહેનો બેઠા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? નહીં, લાઈવ નથી, અહીંયા આવશે વીડિયો,
લાઈ નથી એટલે અત્યારે ઓમ શૂટ થઈશ.
એ પછી આવશે ચેનલમાં એમ. તો અહીંયા જે છે પ્રસાદ બનાવવામાં આવી છે અને પ્રસાદનો જો અહીંયા પૂરી મૂકેલ છે. અને અહીંયા આ બાજુ આ મેન રસોડાના જે પ્રમુખ, રસોડું તમે જે બનાવ્યો છો, હું અહીંયા અઠવાડિયાથી હતો, રસોડો બહુ સરસ હતો.
આ મેન છે રસોડા.
શું નામ છે આપનો દાદા?
નયન ભાયાવદર.
નયનભાઈ. ક્યાંથી છો તમે? ભાયોદરથી. આ રસોડાની અંદર ખાસ મને જે વસ્તુ જે પણ તમે બનાવી પ્રસાદની અંદર, મેં 7 દિવસ લગભગ કથાની અંદર હતો, બહુ સરસ મજાની બનાવી છે. તમે ક્યાંથી શીખ્યા આ બધું બનાવવાનું? તમે દલાભાઈ પાસે.
અમારા ગુરુ ઓલા દલાભાઈ છે.
દલાભાઈ જોડે જ છે? તો આ દલાભાઈ છે, એમના ગુરુ છે.
એ નહીં, બાર છે.
તો બહાર છે. તો દલાભાઈ મળશે તો એમની જોડે પણ વાતો કરીશું કે એવો સરસ મજાવાળો જમવાનું કેવી રીતે શીખ્યા, શું શું એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ નાખો, તો એ બધું આપણે માહિતી લઈશું એમની સાથે. જય શ્રી કૃષ્ણ બોલશો એકવાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે જે સેવા ગ્રુપ છે એ બધા અહીંયા સેવામાં લાગેલા હતા, બધા ગ્રુપ અહીંયા આવી ગયા છે પ્રસાદ લેવા. બિલકુલ બિલકુલ. ચલો આવતા રહો બધા. બરોબર બરોબર.
હાલો ભાઈ સેવકો બધા
જય માતાજી બોલતા જાઓ ને આગળ વધતા. જય માતાજી, જય માતાજી,
હાલો જય માતાજી બોલતા રહેજો.
જય માતાજી બોલતા રહો ને આગળ વધતા રહો ભાઈ.
જય હનુમાન.
જય હનુમાન. એ હનુમાનજીના ભક્ત મળી ગયા આપણને. કેવું લાગે છે તમને હનુમાનજીથી મળ્યા પછી?
મોજ જ હોય ને. આને ઉતાર લે.
ઓ my God.
હાલ તો ખાઈને આવજો, આપણે મૂકવો છે એનો વીડિયો બનાવવાનો.
હે અચ્છા, એમનું એમ. જય માતાજી, જય માતાજી. પ્રસાદ લેતા જાઓ, જય માતાજી બોલતા જાઓ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. જય માતાજી દાદા.
દાદા દેખાય.
મતલબ પ્રેમથી દાદા, આપણે બાકી તો બધા યુવા વર્ગ, આપણે એક માણસ હોય. તમે જમી લીધું બેટા? આ જો આપણો ટેણીયો દોસ્ત બોલે નહીં યાર. જય માતાજી. તો
ચીલી પાપડા નાખ દેજો.
જય માતાજી, જય માતાજી મિત્ર. તો અહીંયા બધા પ્રસાદી જમી લીધું તમે? ચાલુ છે. હે?
બોલે ને
બિલકુલ બિલકુલ.
બીજો હજી ખાય છે કલાકથી. ગુલાબ ગુલાબ ગોતી હવે કેને દેવું છે? કેને દેવાનું છે ગુલાબ?
તો દોસ્તો, અત્યારે હું અહીંથી બસ બધા લોકો જે ભગવત કથા પૂરી ગઈ છે, બધા લોકો પોતપોતાના ઘેર જવાની તૈયારીમાં છે. આ દાદા છે સરસ મજાના, આપણા ગામના ચિત્રોડ પાટી ચિત્રોડમાં એમની દુકાન છે, રાજ પ્રોવિઝન સ્ટોર, બરોબર ને? તો એ મને
બહુ અમને આનંદ થયો છે. તો તમારે અહીંયા જ રહેવાની જરૂર છે. તમારા માટે રૂમની બધી વ્યવસ્થા કરેલ છે.
આટલું પ્રેમ, મતલબ આમને આ ગામના લોકોને મતલબ મારી સાથે વિડીયોગ્રાફી મારફતે જે અહીંયા પ્રેમ મળ્યો છે, બહુ આનંદ પ્રેમ છે. આ પ્રેમ હું જન્મ જન્મ નહીં ભૂલું એટલું હું મતલબ અત્યારે પોતે મતલબ જે મહેસૂસ કરી રહ્યો છું. મતલબ તો હાલાકી હું છું 2-4 દિવસ અહીંયા છું પર્સનલી, બીજા તો આપણા જે ભાઈ લોકો છે એમની સાથે થોડા મસ્તી માણીશું અને ઘણો બધો આનંદ લઈશું અહીંયાનો. શું નામ છે આપણું?
પૃથ્વીરાજ છે.
પૃથ્વીરાજસિંહ, બિલકુલ બિલકુલ.